બજાણા ગ્રામ પંચાયતમાં કૌભાંડ બાબતે તાલુકા વિકાસ અધિકારી સંજય ઉપલાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું બજાણા ગામમાં વિકાસના કામમાં બજાણા ગ્રામ પંચાયતમાં મોટો ભ્રષ્ટાચાર ભાજપ શાસિત તાલુકા પંચાયત ખાતે ભાજપના જ સભ્ય અને પૂર્વ કારોબારી સમિતિ ચેરમેન વિપુલભાઈ મેરાણી દ્વારા આક્ષેપ આવાસ યોજના રોડ રસ્તા દલિત સ્મશાન ગામમાં ઠેર ઠેર દબાણો જેવા મુદ્દે ભાજપ શાસિત તાલુકા પંચાયતના જસભ્ય વિપુલભાઈ મેરાણી બહોળી સંખ્યામાં સમર્થકો અને મહિલાઓ સાથે તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી સંજય ઉપલાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું એચએક્સ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી સાથે મિન્હાજ મલિક સુરેન્દ્રનગર

હું વિપુલ મેરાણી બજાણા તાલુકા પંચાયત સીટના સદસ્ય તરીકે મારી જવાબદારી છે હાલ અમે તાલુકા પંચાયતે ટીડીઓ સાહેબશ્રીને બજાણા ગામે અનુસૂચિત જાતિ વિસ્તારના જે અઢાર લાખ પચાસ હજાર ગ્રાન્ટ ગ્રાંઠે જે બારોબાર એમબી રેકોર્ડ કરી અને સરપંચ તલાટી દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એની રજૂઆત અંગે બજાણા ગામના તમામ સમાજના આગેવાનો અનુસૂચિત જાતિના આગેવાનો આજે રજૂઆત લઈને આવ્યા છે અને ટીડીઓશ્રીને અમે આવેદન પત્ર પણ બસો જણાની સહી સાથે આપેલ છે આ બાબતે આપણે કેટલી વખત રજૂઆત કરી અને ક્યાં ક્યાં કરી આ બાબતે અનેક વાર રજૂઆત કરી લેખિત મૌખિક છેલ્લા એક જ વર્ષથી રજૂઆત કરેલ વિકાસ કમિશનર કમિશનરશ્રીને વિકાસ કમિશનર સાહેબે શ્રીએ જિલ્લા વિકાસ અધિકારીને પત્ર પાઠવેલો જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીએ તાલુકા વિકાસ અધિકારીને ત્રણ ત્રણ શ્રુતિપત્રકો પાઠવીને તપાસ અહેવાલ મંગાવવામાં મંગાવ્યો પણ આજથી સુધી એક પણ કામનો તપાસ અહેવાલ કરવામાં નથી આવતો સ્થળ તપાસ કરવામાં નથી આવતી શા કારણે સ્થળ તપાસ કરવામાં નથી આવતી અમે તમામ ભ્રષ્ટાચારના આધાર પુરાવા લેખિત રજૂઆત કરવા રજૂ કરવા તૈયાર છીએ જ્યારે અનુસૂચિત જાતિના શ્મશાનની જેવી ગ્રાન્ટ જે અઢાર લાખ પચાસ હજાર જે સ્થળ ઉપર કરવામાં જ નથી આવી અનુસૂચિત જાતિનો વિસ્તાર દર્શાવવામાં આવ્યો પણ ત્યાં કોઈ જ કામ આજની તારીખમાં કરવામાં આવ્યું નથી આ પછી આપ આપની શું રહેશે આગામી પગલામાં તો સરકાર શ્રીની ઉપર અમારો પૂરો પૂરો ભરોસો સરકાર ખૂબ સારું કામ કરી રહી પણ આ નીચેમાં જે સરપંચ તરીકે બજાણાના સરપંચ છે એ મોટા ભ્રષ્ટાચારી છે તલાટીની મિલી ભગત છે અને આગામી જો આ તપાસ કરવામાં નહીં આવે તો અમે વિજિલન્સ તપાસ માટે માંગ કરશી આગામી જે ગ્રામ સભામાં પીએમ જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે કામો લેવામાં આવ્યા હતા એ અમારા બજાણા ગામના આ સરપંચ તલાટી અને એમની મિલી ભગતથી ચાલીસથી પિસ્તાલીસ જેટલા વ્યક્તિઓના લા ગરીબ લાભાર્થીઓના મકાનો રદ રદ કરી નાખે લે તો એની યોગ્ય તપાસ કરવામાં આવે અને વંચિત લાભાર્થી કોઈ ગરીબ લાભાર્થી હોય તો તેના મકાનથી વંચિત ના રહી જાય એના માટે અત્યારે જે આવાસ યોજનાની સાઈડ ચાલુ હોય એમાં પહેલી પ્રાયોરિટી એને આપી અને એનું સર્વે કરવામાં આવે